મહુવામાં ત્રણ સંતાનની માતાએ બીજા લગ્ન કરી લેતા પતિએ તેના સાસુ સસરાની હત્યાનો કિસ્સો જિલ્લામાં ચર્ચિત થયો છે. પોલીસે હત્યામાં તપાસ હાથ ધરતા પ્રાથમિક કારણ બહાર આવ્યું છે. મહુવા શહેરના ખારા ઝાપા વિસ્તારમાં રહેતા રમેશભાઈ વીરાભાઈ ડોળાસિયા તેમજ તેના પત્ની ભારતીબેન બંને પોતાના ઘરે હતા. તે વેળાએ તેનો જમાઈ અજય રાજુભાઈ ભીલ ઘરે તેમની પત્ની સાથે ઘર કંકાસને લઈ સાસુ સસરા સાથે લપચપ કરવા લાગ્યો, ત્યારે અજય ભીલે ઉશ્કેરાઈ જઈ સાસુ સસરા કંઈ સમજે એ પહેલાં જ તેના ઉપર તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કરી લોહી લુહાણ હાલતે ઘરમાં પટકાયા હતા. હત્યા કરી આરોપી જમાઈ અજય ભીલ ફરાર થઈ ગયો હતો. દંપતીની હત્યાની જાણ પાડોશમાં થતાં લોકોના મોટી સંખ્યામાં ટોળા જામ્યા હતા. પોલીસને જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી, જેમાં આરોપી અજય અને તેમના પત્ની વચ્ચે અણબનાવ હતો અને બંનેને ત્રણ સંતાનો હતા, જેને તરછોડી અજયની પત્નીએ બીજા લગ્ન કરી લેતા જેની દાજ રાખી સાસુ સસરાને મોતને ઘાટ ઉતારી દીધા હોય તેવું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે.